સાથે પવન ફોંકાયો હતો સાથે વડોદરા શહેરમાં પડવાની ઘટનાઓ સામે આવી હતી ત્યારે વડોદરા શહેરમાં કારેલીબાગ વિસ્તારમાં લગાવેલ પરમેનેન્ટ હોર્ડિંગ્સની ફિટનેસ પાલિકા તંત્ર દ્વારા ચેક કરવામાં આવી રહી છે ખરી કે પછી રામભરોસે તંત્ર ચાલુ રહ્યો છે વડોદરા શહેર કારેલીબાગ વિસ્તાર મુતાન પાસે તૂતિંગ હુર્ડિંગની ભરમાર જોવા મળી રહી છે ત્યારે જો આ હોર્ડિંગ પડે અને નીચે લગાવેલ સ્ટોલમાં રહેલ માણસોને ઈજા પહોંચે તો શું પાલિકા તંત્ર ઘટનાની રાહ જોઈ રહ્યું છે ત્યારે ગતરોજ પડેલા વરસાદ અને પવનને લઈને વડોદરા શહેરમાં ત્રણ લોકોના મૃત્યુ થયા છે તો શું પાલિકા તંત્ર હોર્ડિંગ પટવાની ઘટનાની રાહ જોઈ રહ્યું છે